ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝળહળે છે. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત lalleshwari. આજે આપણે માં સંત લલ્લેશ્વરીને વંદન કરીએ. ભારતનું સ્વર્ગ ગણાતા કાશ્મીર રાજ્યમાં શ્રીનગર પંથકના એક નાના એવા ગામમાં બ્રાહ્મણ પંડિત પરિવારમાં ઈસવીસન તેરસો વીસની આસપાસ સંત મા લલ્લેશ્વરીનો જન્મ થયેલ. સંત મા લલ્લેશ્વરીને કાશ્મીરી ભાષામાં જુદા જુદા નામે પણ ઓળખવામાં આવે છે, જેમ કે લાલ, લલ્લા, આરીફ, લલ્લા યોગેશ્વરી, લાલ શ્રી. સંત મા લલ્લેશ્વરીને કાશ્મીરના મીરાબાઈ પણ કહેવામાં આવે છે. એટલે ભારતમાં મા લલ્લેશ્વરીને સંત લલ્લનબાઈ પણ કહેવામાં આવે છે. એમ કહેવાય છે કે મા લલ્લેશ્વરીના લગ્ન એ વખતના રીતિ રિવાજો મુજબ કેવળ બાર વર્ષની ઉંમરમાં જ એક કાશ્મીરી પંડિતના પુત્ર સાથે કરવામાં આવેલા. મા lalleshwari તો બાળપણથી જ ભગવાન શિવના ભક્ત હતા, એટલે તેમના સાસુ અને તેમના પતિને એ પસંદ ન હતું. એટલે મા લલ્લેશ્વરીને દુઃખ અને યાતના આપતા. મા lalleshwari દુઃખ અને પીડા સહન કરી શાંતિથી ઘરનું બધું જ કામકાજ કરતા. પણ એક દિવસ અસહ્ય યાતના અને પીડા સહન ન થતા મા lalleshwari ઘરનો ત્યાગ કરી અને નીકળી ગયા ભગવાનના ભરોસે. ગલીએ ગલીએ, શેરીએ શેરીએ કીર્તન અને ભજન ગાતા ગાતા જાણે પ્રભુના પ્રેમમાં પાગલ બની ગયા. ફરતા ફરતા સંત શ્રીકંઠ મહારાજનો ભેટો થયો અને માત્ર છવ્વીસ વર્ષની ઉંમરે તેમને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું. માં lalleshwari ભગવાનના કીર્તન ભજનમાં એટલા તલ્લીન થઈ જતા કે ક્યારેક તો ખાવા પીવાનું પણ ભૂલી જતા. પોતે એક સ્ત્રી છે એનો પણ ખ્યાલ મનમાં રહેતો નહીં, એટલે તેમના કપડાનો પણ વિચાર કર્યા વિના લોક લાજ મેલીને શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ ફરતા. એટલે સભ્ય સમાજને એ અશોભનીય લાગતું અને તેમની નિંદા કરતા અને ઠેકડી ઉડાડતા. જે રસ્તામાં માં lalleshwari કીર્તન ગાતા ગાતા પસાર થતા તો નાના નાના બાળકો પણ તેમને હેરાન પરેશાન કરતા. એક વખત માં lalleshwari ભાવ વિભોર થઈને કીર્તન ગાતા ગાતા ફરી રહ્યા હતા તો રસ્તામાં બાળકો હેરાન પરેશાન કરતા હતા. એવામાં એક વેપારીની નજર તે બાજુ ગઈ. વેપારીએ બાળકોને ઠપકો આપી અને દૂર ભગાડી મૂક્યા. વેપારી પોતે સજ્જન અને સાધુ સંતો પ્રત્યે સદભાવ રાખવાવાળા હતા. એ વેપારીએ બાળકોને દૂર ભગાડી માં lalleshwariને વંદન કર્યા. માં lalleshwariએ એ વેપારી પાસેથી એક કાપડ માગ્યું અને એ કાપડના બે ટુકડા કર્યા અને બંને કાપડના ટુકડાને પોતાના બંને ખભા ઉપર રાખીને ચાલતા થયા. રસ્તામાં કોઈ એમને વંદન કરે તો જમણા ખંભે રહેલા ટુકડાને એક ગાંઠ વાળતા અને કોઈ ઠેકડી ઉડાડે તો ડાબા ખભે રહેલા ટુકડાને એક ગાંઠ વાળતા. પાછા આવીને માં lalleshwariએ બંને ગાંઠ વાળેલા કાપડના ટુકડા વેપારીને આપતા કહ્યું કે આનો વજન કરો. વેપારીએ કાપડના ટુકડાનો વજન કર્યો તો બંનેનો વજન સરખો હતો. માં lalleshwari બોલ્યા કે આની જેમ જ પ્રશંસા અને નિંદા સમાન છે, બંને એકબીજાના પૂરક છે. આપણે પ્રશંસા અને નિંદા એક સમાન જ માનવા જોઈએ. એમ કહેવાય છે કે તે વખતના કાશ્મીરના સૂફી સંત નુરુદ્દીન ઋષિ અથવા તો નંદા ઋષિ નામે જાણીતા સૂફી સંત માં lalleshwariના અનન્ય ભક્ત હતા. માં lalleshwariની એક રચના જોઈએ તો પ્રેમ કી ઓખલી મેં હૃદય કુટા, પ્રકૃતિ પવિત્ર કી પવન સે, જલાઈ ભૂની સ્વયં ચૂસી, શંકર પાયા ઉસી સે. હમ હી ધ હમ હી હો ગએ, હમ હી ને ચિરકાલ સે દૌર કિએ, સૂર્યોદય ઓર અસ્ત કા કભી અંત નહીં હોગા, શિવ કી ઉપાસના કભી સમાપ્ત નહીં હોગી. માં lalleshwariએ કાશ્મીરી ભાષામાં આવી અનેક કાવ્ય રચનાઓ આપી છે. માં lalleshwari કાશ્મીરના લોક માતા કહેવાય છે. હિન્દુ તેમને માતા lalleshwari અને મુસલમાન તેમને લલ્લા આરીફના નામથી પૂજે છે. એવા ભારતના મહાન સંત માં lalleshwariને આજે આપણે ભાવથી વંદન કરીએ.